રાજકોટ મહાપાલિકામાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ પગલે ચાલતું સપ્તાહમાં અધિકારીઓની ધરપકડ, એસીબીના દરોડા, પોલીસની રોજિંદી તપાસ વચ્ચે આજે પણ કચેરીમાં સોંપો પડી ગયો હોય તેવું વાતાવરણ લાગ્યું છે. પોલીસ અને એસીબી ટીમે ટીપી, ફાયર મહેકમ સહિતની શાખાઓમાં રાઉન્ડ લગાવ્યા છે અને માહિતીની ખરાઈ માટે ઘણા કર્મચારીઓને તેડું પણ મોકલ્યું છે. ત્યારે ટીપી અને ફાયર શાખામાં તો કામગીરી લગભગ સ્થગિત જેવી થઈ ગઈ છે, તેમાં પણ વહીવટી તપાસ ચાલુ છે. ત્યારે ફાયર શાખામાં નવા એનઓસી આપવા, અરજી ઇન્વર્ટ કરવા કે રેવન્યુ કરવા જેથી કામગીરી બ્રેક મારવા ઉચ્ચ અધિકારીઓએ સૂચના આપી હોવાનું જાણવા મળ્યું છે. ટીપી શાખામાં તો હાલ કરફ્યુ જેવો માહોલ લાગી ગયો છે. તો ટીપી, બાંધકામ સહિતના શાખાના અધિકારીઓને રાજકોટમાં બિલ્ડિંગના બાંધકામ અને ફાયર સેફટી અંગેની તપાસ મૂકી દેવામાં આવ્યા હોય. ટાઉન પ્લાનિંગ વિભાગના પણ પ્લાન ચકાસણી, કમ્પ્લીશન જેવા કામ એક બાજુ રાખી દેવામાં આવ્યા છે. આ ઘટના અને તપાસથી ટીપી તથા ફાયર શાખામાં રીતસર ભૂકંપ આવી ગયો છે. રાજકોટ મનપાની ફાયર શાખામાં હવે એનઓસી અને રિન્યુઅલ માટે સરકારના પોર્ટલ પર અરજી મૂકવાની હોય છે. છેલ્લા એકાદ મહિનામાં ફાયર વિભાગે બેસો જેટલા સર્ટિફિકેટ રિન્યૂ કરવામાં જાણવા મળ્યું છે. આથી આવી જગ્યાએ ફાયર સુવિધાની ચકાસણી કઈ રીતે કરવામાં આવી છે અને કેટલી તપાસ થઈ શકે તેની સામે સવાલો ઉઠવા લાગ્યા છે. આ કામગીરી યોગ્ય રીતે થઈ હોય કે ના હોય એવી અરજીઓ નહીં લેવા અને રેવન્યુ પણ નહીં કરવા હાલ સરકાર તથા કોર્પોરેશને નિર્ણય કર્યો છે. આથી જેઓને નોટિસ મળી છે કે જેમના સંકુલો સીલ થાય છે તે ક્યારે ખુલશે તે કોઈ કહી શકતું નથી. આથી મોટા વેપારી વર્ગમાં પણ ભયનો માહોલ છે. છેલ્લા સમયમાં જે નવી ફાયર એનઓસી આપવામાં આવી હોય અને જે રિન્યૂ થઈ હોય તેના પણ વેરિફિકેશન કરવાની તજવીજ શરૂ થઈ છે. સરકારના પોર્ટલ અને ફાયર વિભાગના થયેલી તપાસની પણ ફરીથી ખરાઈ ચાલુ છે. આ રીતે ટીપી અને ફાયર શાખામાં એકંદરે નવા કોઈ કામ હાથ પર જ ન લેવા સૂચના અપાઈ ગયાનો જવાબ જાણકારોએ આપી રહ્યા છે. ટીપી અને બાંધકામ શાખામાં વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ સિવાય બહુ ઓછી હાજરી દેખાઈ રહી છે. દરમિયાન રાજ્ય સરકારે જેમને ચાર્જ સોંપ્યો છે તે નવા ટીપીઓ પંડ્યા મનપાના હાજર થયા છે. તેઓ રાજ્ય સરકારના ટાઉન પ્લાનર છે અને રૂડામાં બેસે છે. જો કે તેમની પાસે વડોદરા પણ ચાર્જ છે, છતાં ટીપીઓ હાજર થતાં કમિશનર હવે ટીપી શાખાની અલગથી મીટિંગ કરે તેવી સંભાવના છે. બીજી તરફ પૂર્વ ટીપીઓ સાંગઠિયાની ચેમ્બર તાલા મારી દેવામાં આવ્યા છે. આથી નવા ટીપીઓને બેસવા માટે નવી જગ્યા આપવામાં આવે તેવું પણ માનવામાં આવે છે.
સરકારી ધારા ધોરણ મુજબના ન હતા તેની સામે કાર્યવાહી કરવાની કોર્પોરેશને પૂર્ણ કરી છે.
રાજકોટ કમિશનર
આવા તમામ ગેમ ઝોનને સીલ કરી દેવામાં આવેલા છે.
રાજકોટ કમિશનર
ત્યાર પછી છેલ્લા બે દિવસથી આપણે રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારની અંદર જ્યાં મોટા પાયામાં લોકો એકત્રિત થઈ શકે છે તેવી એસેમ્બલી પ્રકારના જેટલા યુનિટ છે એમાં ઝુંબેશના રૂપમાં તપાસણી હાથ ધરી છે.
કાઉન્ટર.
મહાનગરપાલિકામાં કુલ અઢાર વોર્ડ છે. તે અઢારે અઢાર વોર્ડમાં વોર્ડ ઓફિસર, ફાયરના અધિકારી, પ્લાનિંગ ડિપાર્ટમેન્ટના અધિકારી, પોલીસ, શિક્ષણ વિભાગ, ડૉક્ટર વગેરેની ટીમ બનાવી અને હોસ્પિટલ, ટ્યુશન ક્લાસીસ, સ્કૂલ આવા એકમો, થિયેટર, મલ્ટીપ્લેક્સીસ, ઓડિટોરિયમ, મોલ તેની ચકાસણી ચાલુ છે. ખાસ કરી અને એમાં ફાયર એનઓસી મેળવવામાં આવેલી છે, ફાયરને કમ્પ્લાયન્ટ ઇક્વિપમેન્ટ છે, બીયુ પરમિશન મેળવવામાં આવી છે, આવી બધી બાબતોની તપાસ થઈ રહી છે. ગઈકાલે અને આ બે દિવસની અંદર લગભગ ચાલીસેક જેટલા એકમોને સીલ કરવામાં આવ્યા છે, બસો જેટલાથી વધારે એકમોની તપાસણી કરવામાં આવી છે અને આજે પણ સવારથી આ તપાસણીની ઝુંબેશ ચાલુ છે.